ઓ તમારા માટે જ મેલ્યું બધું ચરવાનું. હા, ખો તમતા તાજા માજા તો અમે હુકાઈ હેડ્યા. બે ત્રણ દાડા રહ્યો, તમારો વેર પડે તો વેચી જ માર્યું. તમે જોવો, તમે કોઈ ઘણા દાડા બે દાડા રહ્યો, તમને વેચવાના જ છે હવે, હો. રહ્યો, ખાઈ લો બે દાડા.
બેટા.
બોલો ને બાપા.
આ જોના કર્યું હ, ડોગર ને બોગર બધું હુકાઈ હેડ્યું હ.
માથે પડ્યું હો, હું તો બાપા બધું હુકાઈ ગયું, વરસાદ થવો નહીં.
આ જોના બધું, હા, બધું હુકાઈ હેડ્યું હ બેટા.
એવું જ છે ને તાણ હાલ ફેર તો.
લેવડો આમ આગળ જઈએ.
હેડો તાણ હેડો. હેડો આમ આગળ જઈએ તાણ.
બરોબર હ. નકર મારવા બેઠો હો ભગવાન.
હા હો.
અલે આ બાપ બેટો બે હું બફરતા બફરતા આવો હો.
આ ડોગર જોવા તા ચેડા હાવ ખાલી પડે હા.
એવું એમ?
હા,
હું તો વરસાદે નહીં થયો હારું.
હોવે, વરસાદ એને.
વરસાદ આવે તો બરોબર હે, નકર મરો છે આ વખત.
ઢોરોએ શું ખાતા ને? આ બે બે વેચવાની કોઈ ઘરાક લાવજો હારું અલુજી.
દૂધણી હા.
ઉધી નહીં તો વીયાવાની હજુ.
વિયાની શું કિંમત મેલી હતી?
1,60,000.
એવું એમ?
ઓહો ઓહો.
1,60,000 રૂપિયા. આ દલાલી બલાલી નું ભૂલતા નહીં પાછું આપણું.
તમે ઘરાક તો લાવો પેલા, દલાલી તમારી થઈ જાય તમ તાર.
કઈ બે હ?
આ ચરા તમ તાર હવે તમને બતાવી દઉં એકવાર નહીં.
બતાવો હળો.
જોઈ લો તમ તાર બે બે હારી.
હા, આ જો ના કર્યું હો, ચેડા હાવ ખાલી ખમ પડે હા.
તમે તો વેચવા કાઢી બે. તમે જોઈ લો પેલા એકવાર ની, બરોબર?
હા, બતાવી દો.
આ ચરો જો તમ તાર. અહીંયા બે ચરા એ જોઈ લો વેચવાની છે. સારો કોઈ ગ્રાહક હોત લાવો, બે દાડા વેચી મારવાની છે. તમે લાવો તમે પેલા ને બીજો કોઈ વહેલો એ પેલો.
બરોબર.
બાપા ચેક તો કરી લ્યો, મારતી જ નહીં ને.
ચેક કરી લો તમ તાર.
બાપા ચેક કરી લ્યો.
ના બટા, નહીં મારતી.
નહીં મારતી ને તો
ના, નહીં
ના મારો
ચાલો,
મારતી.
બે ગરીબ ગાય જેવી ભેંસ મારતી છે કોઈ?
તો ચાલો હો ભાઈ.
ના ના, નહીં મારતી.
બોલો ને બાપા.
આપણો લાલાજીની ભે, આપણો પેલા રવાજી ખરા ને, એમને ફોન કરીએ, એમને લેવાની હતી ભે.
હોવો હોવો. તો એમને હેડો ભેગા થતા આઈએ.
હા, અને ભે પાઈ દૂધમાં હારી હશે.
હા હા, જેને આપણે હંધે હાલવા જવાનું કહેતા હતા ને ભેંસનો, એ જ આપણે ઈકણ જઈને બેઠા.
હા,
હા, હેડો ભેગા થઈ લઈએ કે એમને.
ના, હેળો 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 તો હેળો.
હેડો હેડો.
ખાલી ખાલી પાછી.
મારા જે જવા દો આમ, જવા દો આમ આખા. આહા રવાજી, ચમ ક્યાં હો? ઓ રવાજી, આ ચમ ક્યાં હો?
અરે કાકાજી, આવો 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 કાકાજી.
હા, બોલો બોલો.
એ આવો ભાઈ, આવો.
ચમ કોઈ કોમ ધંધો નહીં તો હું?
એ આવો, રામ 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 રામ. બેહો બેહો બેહો.
રામ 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 રામ.
લે
તો કોઈ કોમ ધંધો નહીં તો હું?
લે, કોમ ધંધો તો ભાઈ અત્યારમાં શું, આ ચુમાહાનું તો ચેવો હોય કોમ ધંધો.
અને ખેતીનું કોમ પત્યું કે ના પત્યું તમારે?
ખેતીનું કોમ તો અત્યારે તો રાગે રાગે હેડ્યું જાય હે ને એવું બધું. આ વરસાદ પૂરો ચો કોમ જ કરવા દે કશું. લે છોકરા, અરે આકાભા માટે પાણી લાવજો બેટા. આ છોકરાને નિહારની રજાઓ દેવું પડે હે. અને હાલ ખાઈને બેઠો પેલી વહુ કે બાપા તમે એકણ ઊંઘો તાર કે અત્યારે કોઈ કોમ ધંધો નહીં તે કે આડા પડે હે.
હા હા, આ તો હું અહીંથી નીકળતો તો કઉ રવાજી શું કરે, હાલચાલ પૂછતો જઉં.
શું કે ઈંડા તમારે શું કે
એરંડા તો હારા હતા.
એવું હોય ને? આ ડોગરો પાણી પડતા નહીં, આ વરસાદ બંધ થઈ ગયું હોય ને તારનું તો હા હા વસ્તી ભયા કોઈ બૂમો પાડે હે વરસાદ માટે તો.
વરસાદ પડે તો અમારા એરંડા જતા રે પણ એવા. હા
પણ અકાજી આ જોવો ને ઈંડા જેવા થયા ના નેદામણ કેટલું થયું હોય. આ છોકરાને હું કઈ કઈ થાચો કે લે આ દાડિયા લીયા ગામમાં હે, મારો બેટો નહીં વાપરતો. અને આ ચુમાહાનું આ કોમે નહીં કરો તો લગીર વરા પાપન કોક કોમ થાય તો સારું બુડો.
હા
હવે અકાજી તમે આયા હે ને હારું, મારે તો ભે વહુકી જાય હે બુડો, ભે દોવા દેતી નહીં. હવે તમારા માટે ચાય કેવી રીતનો બનાવો?
હા હા, એવું સાહેબ.
મને ભે વેચાણ મળે તો ભે લઈ લેવી હે બુડો, ભે વગર ના ચાલે તો કે હું રહ્યો ગામનો મોભી હેઠ તે મારા ઘરે મોણા હવે.
હા હા
અરે એમને ચા પાણીની વ્યવસ્થા તો કરવી પડે ને.
હા, તે વાંધો નહીં, આપડે ગામમાં જઈએ તો જો પ્યાને કોઈ હોય તો આપડે જોણ કરીએ.
હા બરાબર બરાબર અકાજી, તમે ગામમાં જાઓ ને કોઈ હોય કોઈને ભે વેચવાની હોય, વિવાહ એવી હોય, 2-4 દાડાની વાર હોય, કોઈ તો વિવાણી હોય, 2-4 દાડા થયા હોય તો આપણે ભે લઈ લઈએ વેચાણ, બરાબર.
હા
કિંમત બિંમત હારો ભાવ ઠરે ને તો આપણે લઈ તો લઈ આવી જ છે ભે તો.
હા, તે વાંધો નહીં, આપડે કિંમતમાં બિંમતમાં તમને પોહાય એવી રીતે આપડે કરીશું કે ભાવનું.
હા ગોઠવો હારી ચોય ભે હોય તો ગોઠવો, બાકી તો અત્યારે તો આ રહીને નેચર બેહવાનું જ છે આપણે તો શું કરીએ તાર.
તો
બેટા, હા બે બે વેકાવી પડશે હો.
બોલો ને બાપા. હો બાપા,
હા, દિવાળી નજીક આવતી જાય હ, તો તારા કપડા આવી જાય.
કપડા તો લેવા જ પડશે ને બાપા, એક જોડી તો લઈ આવવા જ પડશે તમારો બાપા.
તું તો મોથે પડે હે, મોથે.
પોલ દિવાળી નહીં લઈ આલે, ફોન ના પહેરું છું, તો લઈ આવવા જ પડશે.
હા
અરે આકાજી, અરે હું વાતો કરતા કરતા આવો હો બા બેટો, આવો.
હા,
એ રોમ રોમ,
આવો આવો, બેહો
આવો, રામ રામ.
બેહો બેહો બેટા, બેહો બેહો
બેહો બેટા,
હા બે હો.
બેહો, ખાટલો ઢાળો, બેહો.
બેહો.
એ હું વાતો કરતા કરતા આવો હલે.
હા તો રવાજી ખાટલો મારો.
આ વાતો અમે બાપ બેટો બે જણા વાતો કરતા કરતા આવીએ પેહોની.
આહા બેહો ને.
હા,
અરે બે તો મારે લેવી હોય એક વેચાણ મળતી હોય તો.
એક બે હ નજરમાં હારી,
હા શું કિંમત કે હ?
1,60,000 મેલી કિંમત.
અને દોવા દે હ?
ના, નહીં દોવા દેતી, વિવાહ ઉપર હ.
વિવાહ ઉપર હ? કેટલા દાડાની વાર હ?
2 દાડાની બાકી હ.
2 દાડાની બાકી. ભાઈ અકાજી
હા,
હા બોલો બોલો.
આપણે ધારતા તો એવું કોમ થાય એવું લાગે હ મને.
હા હા, તો પૂછી જુઓ.
કેટલી કિંમત કીધી તમે?
1,60,000.
1,60,000 રૂપિયા કીધા હાલુજી.
એ તો આપડે જોવા જઈએ પછી બધું કરીએ.
હા હા,
પેલા તમે નક્કી તો કરો પિયાનો કેવી મારકોણી હે કે સીધી હે કે એવી.
મારતી તો નહીં ના?
ના ના, મારતી નહીં.
અને ઉઠે બેહે કોઈ થઈ જાય ખરું?
એ તો તમે આવો જુઓ પછી બે તૂટકે તો પતી જા.
લે છોકરા, લે આ પોણી નું કીધું તને ચેન નું નહીં સંભળાતું શું?
ક્યાં લઈને આવ્યો બાપા પોણી?
લે તમારા તમારા તો અવાજ અમારા બેહી ગયા.
આ છોકરા કોઈ બાપ નું કીધું કરતા નહીં અત્યાર તો.
લ્યો બાપા પોણી.
છોકરાઓ અત્યારે હું કહ્યું?
હાલો હાલો, અમે મને હાલો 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 હાલો.
હું જાઉં બાપા હું જાઉં.
ચોકડ જવું? હા, બસ રમવાનું ચાલુ થઈ ગયું.
રમવા જાઉં. હવ.
લગીર કોમ કરો કોમ. આ ખલું કેટલું થયું આ ખેતરમાં?
તે રમીને આવીને પછી હું ખાલું ને દે.
ઓહો, આવું થાય અત્યારના છોકરા કશું કહેવાતું નહીં.
કીધા જેવું નહીં અત્યારના છોકરા કશું.
તમારે તો નેદાવા આઈ ગયા.
લો જતા રહ્યા.
છોકરો
એટલું કઈ તરત હેઠતા થઈ ગયા. બોલો આ છોકરા હા કે રમતા મેલેલા બોકડા? હા, જબરી કરી આવા હોય તો. તે હું શું કહું?
બોલો ને.
તે તમે પ્યાનું કહો તો પ્યા જોવા જઈએ તાણ આપણે.
તે લ્યો હળો, જવું હોય તો જઈએ, અમે નવરા છીએ આપડો.
કેટલે જવાનું? હા,
હા, હોય જ જવાનું હ.
એવું હોય એમ? કોને ભ્યા? હા,
એક હગા હા, એમની બે હ.
એમની ભ્યા એમ?
હા,
તો 25 રૂપિયા હમજ છે તાણ આપણે. હારી હોય તો લઈ લઈએ.
એ તો હમજ છે આપડા 25 રૂપિયા.
એ તો બે તૂટકે થઈ જા તમ તાર.
બે તૂટક થઈ જાય ને?
હો.
હા, રેડો તાણ. હેડો પ્યા જોતા આઈએ. એટલે આ ચાનો વખો ના પડે આપણે હો.
હેડો હેડો.
હા હા, હેડો.
આવડો લેજો બાપા, ભૂલી ના જતા પા.
ચાલો રવાજી આ સાઈડથી.
અરે હા, ઉભા રહો ને ભૈયા, ચપ્પલ પેલા લોટો લઈ લો. છોકરો લોટો લેવાય ના રહ્યો કે મારો બેટા શું છોકરા પાક્યા કયો.
હેડો.
છોકરા તો અત્યારના એવા જ હોય.
કહું અને બે ભાઈ વ્યવસ્થિત તો હે ને?
વ્યવસ્થિત વ્યવસ્થિત.
વ્યવસ્થિત વ્યવસ્થિત.
માટી બાટી તો નહીં ખતી ને બેની?
ના ના, લગી રે નહીં ને.
હોવો નકર જોજો પાહા, નકર તમારી દલાલીમાં અમાર બંબુ ફીટ ના થઈ જાય બુડો.
ના ના રવાજી, આપડા બે જોઈને જ લેવાની.
અરે ના ના, કશું ના થાય.
હા બરાબર. હા, આકાજીની કઈ વાત સાચી હ, જોઈને વસ્તુ લેવું પડશે.
કોઈ ખામી હોય ને તો આપડે પેલા 100 વાર જોઈને વિચારીને લેવાની ભેંસ.
ના ના, બરાબર હ, બરાબર હ. જોઈ લઈએ તો બે હમણાં હાલ હમણાં ખબર આપણે.
અરે માટી બાટીની બોલી કરીને આપવાની.
એવું હે ને?
હા,
ભલે એવી ચોખવટ કરજો પાહા તમે. નકર
માટીની વચનની તમ તાર ચૂપ.
લે હું અચરમાં દૂધ તો કરે ને ચારે ચાર અચરે.
અરે વચનની ને માટીની બોલી તમ તાર.
એવું ના
હા,
બધું પાકું કરીને જ આલવાનું.
તો તો વાંધો નહીં.
બધું કમ્પ્લીટ કરીને આપવાનું તમને.
એટલે તને હું બેમાં ખબર પડે? હે, એવું હે?
મને તો બધી પડે. હોવ.
હા હા
હા હા, ચાલો લેવી જ પડે. આ મહેમાન ને એવું આવે રખો પડે, ચાલે નહીં. અને
હા,
આપડા દૂધ નો વખો તો બહુ હોય ને.
મારે તો અને હું રહ્યો ગોમનું મોભી.
રસ્તો જોજો થોડો ગારા વાળો.
ગારા વાળો એટલે તું આડો પડી જાય. ના ના, ગારામાં તું આડો પડી જાય તો મારા મોર હેડે હે. ઓહો હો હો હો, શું છોકરા પાકે? હા, આનો પાછળ મૂકે, છોકરા આગળ હેડે હલ્યો.
મોર દોડા.
પણ
છોકરા અત્યારે બહુ વિચિત્ર થવા માંડે.
પેલા ભાઈ કઈડિયા ગાડા વાળતા, અને આજકાલ તો છોકરાની બહુ એવી થઈ જાય ને ભયા, તે ગાડા વાળાનું મેલ પડી ઘરના ઓંગણા વાળા હતા તો.
હા
ભાઈ આજકાલની બાયડીઓની હેહ બહુ થઈ ગઈ ભાઈ. હા, કશું રહ્યું નહીં છોકરા ના ભાઈ.
અને આજકાલના છોકરા મોથે પડે. હા
છોકરા તો બાપા સારું કરજો, છોકરા રાઈએ એના કરતી બે બોકડા લાંબા હારા તો 12 મહિને આપણા 2 લાખ કમાઈ ના આપા.
રવાજી, આ આઈ જઈ ભે જુઓ, આ દેખાય એ
હાજી એટલે હ ભ્યા અલે ભ્યા હ કા પાડી હ જેણી ચકડી
હા હા,
ભે હ ભે.
ભ્યા હ એમ.
હા
હેડો એક જોડે જઈએ એટલે તો નહીં દેખાય આપણા. ભ્યા હ કશું હ.
હા રહી એ જોઈ લ્યો.
આ રહી એરી હ ભ્યા એમ.
હા
ઓહો હો, અલુજી તમે આવી ગયા?
હા
હા, તમે ભેની વાત નથી કરી એટલે આ લઈને આવ્યો હગાને.
ઓ ઓ ઓ ઓ ઓહો, રવાજી તમે હો?
એટલે લાલાજી તમારી ભ્યા હ
આ રીએ જ વેચવાની છે જો આપણે.
આરીએ વેચવાની એમ?
ઓ હા, જોઈ લો પેલા,
અને મારતી બારતી તો નહીં ને?
જોઈ લો તમે હાજર થઈને જોઈ લો તમે મારે તો
હા હા, અરે હા હા, વાંધો નહીં, ભડકા ભડકા હે તો વાંધો નહીં.
ભરકા બધા ભારી ભરકા એટલે.
એટલે ચેલા દાડાની વાર હા હવે?
બીજું તો કોઈ 2-3 દાડામાં આનું કોઈ નક્કી ખરું?
ના ના, વાત તો સાચી, કોઈ નક્કી નહીં. આ તો બે દાડા બીજા વધના કાઢીએ નાખ.
વધના કાઢ નાખે
આ તમે કહેતા હતા કે મારા વેકવી હ વેકવી હ, એટલે મારા હગાને લઈને આવ્યો.
એવું એમ ને?
હા,
કિંમત શું મેલી હે બોલો તમે?
તો જોઈ લો તમે, એટલે તમારે લેવાની જ છે એમ ને?
હા, લેવાની જ છે અમારે.
ભેંસ તો લેવાની જ છે.
1,60,000 કિંમત હ.
1,60,000 રૂપિયા.
બેહો તો ખરા ભાઈ, કરીએ બધું. બેહો બેહો પેલા.
પણ તમે કિંમત જ એવી કીધી ને બુડો, 1,60,000 રૂપિયા તો.
એટલે મારા ઘરની જ ભેંસ છે, આપણે તો કોઈ વેપાર નહીં કરતા કોઈ આપણે કોઈ.
હા, એટલે આ ઘરની પે પણ
હા, પણ ઘરની ભેંસ હોય વાત તમારી સાચી લાલાજી, પણ તમે ભાવ જ એ રીતનો કીધો હોય યાર.
એ તો બે તૂટકે થઈ જાય.
એ કરીએ, તમે બેહો તો ખરા પેલા. આ બાજુ આવતા રહ્યો અધર,
બેઠક થાય, પણ તમે કોક વ્યાજબી કહો તો કોક ઠેકાણું કરીએ એવું.
આ બાજુ આવતા રહ્યો. એટલે બધું કરીએ તમ તારે વ્યાજબી. બોલો, તમારે લેવાની કિંમત કયો હવે?
ભેંસ તો ભાઈ હારી હે, ભેંસ તો આપણને ગમી હે બરાબર.
ગમી છે બરાબર.
હા,
પણ તમે વેપાર તો નહીં કરતા લાલાજી?
ના ભાઈ ના, આપણા ઘરની છે જો આ ભેંસ પેલી એની બચ્ચું પાડી રહી ની.
પાડી રહી.
એવું હોય એમ, બરાબર.
હા, બીજું વેચાર અને કાઢી નાખ્યું, પેલી રાખવી છે હવે.
બીજું વેતર? હા, ના ના, બરાબર બરાબર.
આ તૈયાર થઈ જઈ એટલે કે કાઢી નાખવી છે મારે.
હા તે હું શું કહું હવે, તમે કે હાલો કિંમત એની વ્યાજબી કયો હાલો, મને પાલો છે તો હું તમને કહે ભેંસ તો અસલ હ ટકોરા જેવી.
બોલો ને, જો તમારે લેવી હોય ને એક 50 લેજો, લઈ જાઓ બરોબર.
હા, 1.50 બહુ કિંમત કયો તમે હો લાલાજી, બહુ કિંમત કયો બડો, કોક વ્યાજબી કયો હજુ.
પણ તમારી કિંમત તો બોલો.
થોડી મહેમાનની શરમ રાખો, મહેમાનની શરમ
મારી કિંમતમાં તો
તો તમે તો બોલો થોડું ઘણું, મને ખબર પડે.
રાખો.
મારી કિંમત તો જો હું તમને ચોખ્ખે ચોખ્ખી વાત આપણે બરાબર.
હા,
હા બોલો બોલો.
આ ભેના 1,40,000 રૂપિયા તમને આપવાના હ,
આપણે મંજૂર, ચલો હલો
મંજૂર ને?
એક ચેલીમાં રાખીને
મંજૂર. રાખી લાવો, બોણું હાલતા જો.
બોનું આપી દઉં પણ એક શરત, ચેરે ચેર વચર વરસવા જુઓ, અને માટી બાટી તો નહીં ખાતી ને?
જેવી શરત બોલો તો ખરા. એ જવાબદારી મારી, એ જવાબદારી મારી, પણ
અરે માટીની વચનની બોલી તમતાર
હા, ન કહું બીજા દાડે ભે મૂકી દે,
મૂકી જવાની તમતાર બિંદાસ
મૂકી જવાની.
બરાબર ને?
બરાબર.
તો ભે આપણને ગમે તાણે બોનું, હા બોનું આપી દઈએ ભાઈ.
બરોબર. બોણું કરતા છો ગમે, બોણું કરતા જજો.
હા, તમને ભરવા કાલ બપોરે આવશું ડાલુ લઈને.
ભરવા ચાન આવશો કહેતા હતો મને. કાલ નહીં આવો તો તમારું બોનું જીવ હો.
બોનું જ્યું.
હા હા, બરાબર બરાબર બરાબર.
હા હા,
ચોખટ હારી.
કાલ બપોરે આવશું, બરાબર.
બરોબર છે,
લ્યો આ 500 રૂપિયા બોના પેટે,
500 રૂપિયા બરોબર.
બરોબર.
બરાબર.
બીજા બધા
બીજા બધા 1,39,500. કાલ અમે ભે લેવા આવીએ એટલે તમને આપી દેવું,
ફરવા આવીએ.
બરોબર બરોબર.
બરાબર ને? તમે પાછા ફરી ના જતા, ભ્યા બદલી ના નાખતા પાછા, જોજો તમારા ઉપર વિશ્વાસ.
તમે ના આવજો, આવી જજો પાછા વહેલા હો. જોઈ લો, નિશાની કરીને જવું જ ભરી લો.
હા, પણ જોઈ લ્યો તમ તાર બે.
હાર હારે તો વાંધો નહીં હો, કાલ આવશું કાલ આવશું.
બરોબર, કાલ ભરી જજો વહેલા, નકર બોનું થયું તમારું.
ના ના વાંધો નહીં, અમે કાલ આવી જવું વહેલા. લ્યો હાલો પૈસા આપણે હાલો.
એ હા હો, આવજો તાર.
ભે તો હારી મળી ગઈ હો, જેવી જોતી તેવી ભે મળી ગઈ આપણે.
એ આવજો. હા હા, ભેંસ તો હારી હે.
હા
હા, લ્યો હળો મહેમાન તાણ.
હા, તમારે એક જવાનું આમ ને પાહું.
ઓહો, મારે ઓમ જવું હ.
હા રેડે તો અમે અમારા ઘરે જઈએ, બરાબર. અને કાલ અમની જરૂર નહીં પડે ને?
ના ના, એમની કોઈ જરૂર નહીં તો.
હા તો વાંધો નહીં હો તણ.
એ હા હા, એ હારું હો.
ચલો હલુજી, અમે જઈએ તો. હો ચાલો.
હા રવાજી, ભેંસ તો હારી હતી હો.
કાકાજી સાચી વાત હ, ભ્યા હારી મળી જઈ હ. મારે બુડો હું રહ્યો ગોમનો મોભી, અને મારા ઘરે હેડ ચાલે, મોણા આવે બુડો, મહેમાન આવે તો એમને ચા પાણી તો કરાવવા પડે ને.
હા હા, પણ ભેંસમાં તો ભેંસને તો હારી ચાકરી કરેલી, ચાકરી એ હારી હે ભેંસની તો.
ભ્યા તો હાચવેલી હારી હો ભાઈ. હવે ઓને કાલ ડાલુ લઈને ભરી જવી હ, બરાબર ને?
કાલ ભરી જઈએ આપડે.
લે હેડો હેડો હેડો. હા
બાપા, આપડી દલાલી નું શું કર્યું? ત્યાં લેવાના નતા?
ના બેટા, કાલ બપોરે 1000 રૂપિયા આવી જાય ને દલાલીના આપડો, એટલે તમતાર તને આપવું, એટલે તું તમતાર કપડા લઈ આવજે.
હા, લુકડા લાવવાના હો બાપા માર ફાઈનલ.
હા હા, તમતાર બે જોડી કપડા લાવી દેજે તમતાર તું.
હા, 1000 રૂપિયા થાય તો 1000 રૂપિયા આલજો બાપા.
હા, 1000 રૂપિયા તમતાર મળી જાય તમતાર તને.
કાકાજી,
હા બોલો ના રવાજી.
એટલે આ પેનું આપણે કઈ ના આવે ભરવા નહીં જવું.
હા તે ફોન તો કરો,
હા પેલા ફોન કરી લઈએ હો, ફોન કરીને પછી જઈએ.
અલાજી ને ફોન કરો.
બાલાજીને ફોન કરીએ આપણે.
હા, અલાજી ને ફોન કરો પેલા આપડે.
સારું કર્યું અંભાર્યું કયો, નકર આપણે એરિયા ચો આગા પાછા હોય અને આપણે ચો આગા પાછા હોય ને એવું જ થાય.
હા, એટલે પેલા એમને ફોન કરીને જવું સારું આપડે ભરવા.
ના ના બરાબર. હા હલો,
હાલો,
એટલે જય માતાજી હલુજી.
એ જય માતાજી, જય માતાજી.
એટલે કેટલા હતા?
આ ખેતર બાજુ આવ્યો તો.
એટલે કાલ આપણે પેલું ભેંનું નક્કી કર્યું હતું ને, બોનું બોનું આપ્યું હતું ને, તે ભેંકો અત્યારે ભરવા આવીએ તાણ.
ઓહો ઓહો, કેટલા વાગે આવો હતી?
એ હમણાં 11 વાગ્યા ઓરા આવીએ, તમે એ હાજર રહેજો ને.
11 વાગતા ના આવો એમ?
હોવા
એ હારું, તો આવો 11 વાગે, હું ઘરે આવી જઈ.
એ પેલા લાલાજી એમને કહેજો એટલે હાજર ભરે. અમારે તો એક ડાલુ બાલુ બોલાવી દીધું હોય, એટલે 11 વાગે અમે આવીએ ભાઈ.
એ હારું હારું હારું, હેળો.
એ સારું હો, જય માતાજી.
એ હા, જય માતાજી.
જો આપણે હમણાં જોડે તો વાત થઈ જાય, બરાબર.
હા બોલો.
હવે આપણે ડાલુ આવી ગયું હતું, એક કામ કરીએ તો આપણે ત્યાં ભરવા જવાનું કરીએ.
બંધ કર તો ડાલા વાળો ડ્રાઈવર હે તાર બાપો. એ લાલિયા લાલિયા થઈ ગયો ને બંધ. કાયમી કઈ કરે આપડો હેવાયલો હે આપડો.
આપણો હેવાયલો એટલે બંધ જ થઈ જાય ને.
અજાણ્યો મોણા આવો તો તરત ચોટી પડે હે. આ તો નહીં હારો. એ બેટા જો આ બે જાઓ, બે જાય તો બે જાઓ. લે હાલો તાણ આપણે આ ત્યાં ભરવા જવાનું કરી. હાલો ખોટું મોડું કરવું.
હા તો લે હળો આપડો. આપડા કેશ તો લીધા નહીં પણ ચેક તો લેવો પડશે ને આપડે.
આ ચેકબુક લઈ લીધી હંગાત, બરાબર? ભાઈ રકમ લખેલી જ છે, એ એમને આપી દેવાનું અને આપણે એ ત્યાં ભરી અને નીકળી જઈએ, બરાબર ને?
હા, ડાલા વાળા ભાઈને કહી દો કે ડાલુ આગળ લઈને આવે થોડું.
એ ડાલા વાળાને કહી દે લેતા લે આ ભહે નહીં તું. આ મારો બેટો નહીં ગોઠતો ગયો.
બોલો ને,
આપણે હવે ત્યાં લેવા જવું જ પડશે, બરાબર?
બે વખત તો ચાલે એવું નહીં આપડે.
ના ચાલે અત્યારે આ ભરી આવીએ ને હવે જઈને ખોટું મોડું કરવું. એક તો ઘણા ટાઈમે હાથું હોનું હાથમાં આવ્યું હોય ને.
હા,
હળો હળો આ જોજો ગારો હપા ને ખા જોજો. તો આ તું શું કરીએ કો.
ત્યાં તો આપડે લાયા વગર છુટકારો નહીં તમારો.
બેસો.
એટલે રવાજી નો ફોન આવ્યો હો ને લાલાજી ને ભેગું થવા જવા દે મને લાય.
આ રોટલીની પ્લેટો બદલવા આવી હતી. હારું રોટલી મારવાની ખેતરમાં કોક કરવું પડશે. હારું રોટલી મારવાનો ટાઈમ થઈ ગયો, વરાપ થઈ ગયો, રોટલી મારવી પડશે. હારું બોલાવવું પડશે કોઈક કારીગર. હા હા, થાકે આવો તો હારું કોકને બોલાવવું પડશે કોમમાં. હે શું કહીશું?
લે લાલાજી,
ઓહો અરવિંદજી, તમે આ રોટલીની પ્લેટો બદલવી હે તે કોઈક કારીગર આવે તો બદલાવી હે.
શું કરો હો? એવું એમ?
હા, તમે કેમ ભૂલા પડ્યા આ બાજુ?
અરે આપડા પેલો પહેલો સોદો નતો કર્યો તે આવો હ, મહેમાન ભરવા આવો હ.
હોવો હોવો, કશો વાંધો નહીં, આ બાજુ તમ તાર.
એટલે પેહો આવી જશે ને ઘરે.
હો, એ તો બોધેલી જ છે.
એવું એમ ને 11 વાગે કીધેલું હ.
હોવો હોવો, આ બાજુ તો કશો વાંધો નહીં, આ બાજુ તમ તાર.
એ હારું હેળો તો.
હવે ઊંધી બેસીએ તાર.
હો લે હળો, ચા પાણી કરીએ હળો.
એ આવો તો ઊંધી બેસીએ તો આપણે બેસીએ તાર એટલે બરોબર.
લે હળો હેળો હેળો.
એ બેહો તાર આવો બરોબર, આવે એટલે આપણે જઈએ બે લેવા બરોબર. હા હા, બોલો બીજું કયો મજા?
બસ બીજું શાંતિ. તમારે કેવું ચાલે વાવેતરમાં?
બસ શાંતિ. વાવે તમારે રોટલી મારવાની બાકી છે હવે.
એવું એમ?
હા, એમના મરાય ને પેલી ખાહલા મારવાની છે, નકરું ખાહલું થઈ ગયું હોય તે પ્લેટો બદલવાની, કારીગર બોલાવવાનું.
એંડામાં? અચ્છા અચ્છા. હા. હમ હમ. કેવું હ ડોગર બોગર શું કે ને?
તો કે વરસાદ માગી રહ્યો હો.
હા હા.
આપણો ડાલા વાળા કે લેતા ભાઈ, આ બાજુ લેતા હેડ. તો ત્યાં તો લઈ જવી પડશે, ત્યાં વગર નહીં ચાલે એવું.
કેવું હો લાલાજી?
અલ્યા એ આવો રામ રામ.
આવો લાલાજી આવો.
બેહો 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 બેહો.
બેહો બેહો બેહો.
અલ્યા ચમ એકણ બેઠા હો?
આવું કરીએ, બે જણા ખેતરમાં બે આટલા આવીને બેઠા હી.
એવું હે એમ?
હા
ઓ
હા, વરસાદ બરસાદ કેવો હા?
વરસાદ તમારે એવો અમારે હ.
આ ડોગરો તો જબરી ઉપડી હા.
ઉપડી છે ને ભાઈ, અમારે તો ખાતર બાતર નાખવા જુઓ એટલે.
ના ના, હારું, પણ આ ખેતરમાં રહ્યો હોય એટલું સારું હોય હો. બધું વળી શેતી હચવાય, ઘરના ઘરે ને બધું કોમે થાય.
સારું હવે કોઈ ચમ ભૂલા પડ્યા?
ભૂલા પડે એટલે પેલું ભેનું બોનું તમને આપ્યું હતું, ભે ભરવા માટે આવી અત્યારે.
ઓવો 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 ઓવો. એ પૈસા શું બધું લઈને આવ્યા ને?
પૈસાની તો તમે તાર ચિંતા ના કરશો. અકાજી, લાવો પેલો ચેકબુક લાવજો.
હા બોલો ના રવાજી. લ્યો, એ
જો
ચેકબુક આવશો તમે?
લખેલો જ છે.
ચેકબુક અમારે રોકડાની વ્યવસ્થા થઈને બેંકમાં પડ્યા, બરાબર, ઉપાડવા જ્યાં નહીં.
બરોબર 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 બરોબર.
એટલે તમે એક કામ કરો, આ ચેક તમને આપું, તમે આ ચેક મેં ભરેલો જ છે, બરાબર, અને તમે જઈ અને બેંકમાં ભરી આવજો, બરાબર.
હા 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 હા, કશો વાંધો નહીં. એટલે કરી જાય પૈસા ખાતા.
પૈસા તો તમે તાર ઉપર લેજો, મેં ખાતામાં જ પડ્યા. હા,
એટલે ચેટલા ના લખ્યા ભાઈ?
મેં 1,39,000 રૂપિયા લખ્યા, બરાબર, 500 ઓછા, વાંધો વાંધો નહીં ને?
કશો વાંધો નહીં, હેડો. કશો વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, બરોબર.
500 તો આપડે બોનાખત પેલી આવી હતી ને.
એટલે 500 તો સમજ્યા, તાયણા ગત સમજ્યા,
હા,
હા, તો વાંધો નહીં.
બરાબર.
તાયણા ગત આવી હતી ને.
લેવા તને બે બે.
બે તો અમે ભરી દઈએ, બરાબર.
હા હા, તો ભરી લેજો, બરોબર.
બેહો તો અમે જઈએ હો. એ એ એ સારું. હા, બે હાલો અકાજી,
એ હા,
લે હળો રવાજી.
બે હાલો, આપણે પેલી ભ્યા.
બરોબર. વ્યવહાર પૂરો આપણો હો.
એ હા હો, હા ભાઈ, એ આવજો આવજો.
એ હારું હો, આવજો.
એ
એ આવજો,
એ
આવજો તાણા હલાજી.
એ
જય માતાજી.
આવજો, બીજી બે બે લેવી હોય
આવજો તારે હેડો.
હલાજી
તો.
આવજો આવજો.
હા, નક્કી નક્કી
આવજો તાણા.
એ હા.
મળશે ને તો આવીશું. હા, એ સારું.
ફોન બોન કરતા રહેજો.
હા, આપણે એ થઈને નીકળી જઈએ. આમ લેતા આગળ આવી જા, આગળ હેડ, એટલે આપણે ભરી લઈએ ફટાફટ, ભેં ભરી લઈએ ને.
હા, અહીંથી જતા રે, પેલા ડાલા વાળાને આગળ બોલાવી લ્યો.
મારા પેલું એક તો ઉતારનું કામકાજ છે, શેતીનું કામકાજ કેવું ચાલે પેલો તો
શેતીનું કામકાજ આપડે ધમધોકાટ ચાલે, દાળિયા મળતો નહીં, છોકરા આળા દેતા નહીં.
શું કરશું આપણે? કલિયાઓનું તો મોત છે, બે તો એની ભરી જ લેવી પડશે આપણે. હાલો ઉતાવળ કરી.
અલાજી, સારું થયું બે વેચે મારી હો.
હા
પેલો તો 70 કહેતો તો, આ 1,40,000માં લાવી ટાટા પોણી કોણ કાઢી નાખી.
હા હા હા,
બે તો હારી, પણ દૂધ ઓછું હતું.
એવું હતું એમ, બરોબર.
હા, લ્યો તમારી આ દલાલી તમને આપી દઉં.
લાવ.
આ 500 રૂપિયા દલાલી, બરોબર.
હા
તમે છૂટા, મેં છૂટો, બરોબર.
હા, બરોબર. હા બરોબર.
બાપા દલાલી આલી કે ના આલી? બાપા આગળ ભેગો થતા દે. બાપા ને આવી તો જ્યાં હશે 1000 રૂપિયા દલાલી. લે બાપા, કેવું દલાલી બલાલી આવી કે નહીં આપણે?
હા બોલ બેટા. દલાલી તો બેટા આવી જઈ હ.
કેટલી આવી?
500 રૂપિયા આવી હે દલાલી.
500 રૂપિયા?
500 રૂપિયા જ આવે ને.
તમને કપડા ના આલો, લાવો હેડો 500 રૂપિયા.
લે બેટા, કપડા જઈને લઈ આવજે.
સારું, તમારે તો નહીં જોતા ને?
લે. ના, મારા નહીં જોતા, તમ તાર તું લાય કપડા.
એ સારું હેડો હો, કપડા લાવી દઉં હું 500 રૂપિયાના.
એ એ હારું, લાવી દે કપડા હો.
એ હા.
રવાજી બે વચ્યો હાથી લાવ્યો હતી,
તો તમે જો કેટલી ટાઈટ હતું ખાઈ ના જાય.
જોજો સુકીન જતી ના રે પાછી.
એ ના પૈસા ખર્ચ્યા તો આપણે ખાઈ જતી રહેવાની. હા, હવે આરોટ તમે તાર ગારા તાર જેટલું આરોટું એટલું, બરાબર ને?
પી લે, તરસી થઈ તો પાણી પી લે તું.
હા, પી લે તમે તાર પાણી પાણી પી લે.
બે બે
હા, થાકી જઈ હે એટલે આઈ. હા,
દોરી લાવીએ તો બસ થાકી તો જાય ને.
ટેન્કર ડાલું ઊભું રાખવું પડે, ફસાઈ જવું હતું એટલે થાકી
હા,
શું કરો રવાજી,
ગયા અમે. અરે હા, આવો આવો કવાજી, આવો આવો આવો.
જેવું કવાજી?
શું કરો હો?
આ જો બડો દૂધનો વખો પડતો હતો તે આ ભ્યા લીયા.
અરે મજા. જી બે લાયા?
આ રહી
આ લાયા 1,40,000 રૂપિયાની ભ્યા લાયા હી.
શું કીધું?
1,40,000 રૂપિયા.
1,40,000 ની બે.
અરે 1,40,000 નો તો હાથી આવે રવાજી.
શું વાત કરો બુડો, આ ભ્યા કોઈ જેવી તો આ તો બ્યાહી એટલે ગારમ તમને એવું લાગે હ.
અલે હાથી આવે, હાથી લે.
આ તો અમે શું લઈને આયા છીએ? હાથી જેવી તો હ. હે, આ હાથી જેવી ભ્યા નહીં તો શું હ?
હા, અલે આ બકરા જેવું લાગે આ તો. તે રવાજી, આ ભે તમે લાયા છો અહીં?
બોલો ને. તારી એ ભ્યા લેવરાય અમારે આઢું એ બુડો, અમારા આઢું પેલા અકાજી.
તમારા હાટું કયા પાહા? હકાજી?
અલાજી અલાજી.
અલાજી. અલે આ ભે તો મેં જોઈ લી હલે.
શું આગળ જોઈતી?
અલે આ તો મેં 35,000 માં માગેલી હે.
આ ભ્યા અમને લીધી હઈ રતનપુરમાં હી, પેલા લાલાજી રહ્યા ને એમના ઘરે ભ્યા લઈને આયા હી બુડો.
હા, ત્યાં રવાજી એ તમને છેતરી ગયા લે, છેતરી ગયા લે તમને.
ચમ છેતરી ગયા? શું વાત કરો હો?
સાચી વાત હે લે.
ભલે આકાજી શું કે હારે કે છેતરાઈ ગયા કે તમા ભ્યા નહીં પોહાય હવે?
બોલો ને રવાજી.
ના પોહાય લે, આ તો મેં 35,000 માં માગેલી હે લે.
પણ આ તમે કદી પ્યાર નો વેપાર કરેલો હો, તમે કદી બકરા લાયા હતા, તમને ખબર પડે.
કોઈ દાડો ભ્યા ભારી તમે?
ચમ નહીં ભારી?
ભલે અમે છેતરાઈ ગયા તો તમને કશું ખબર પડે નહીં પા કે છેતરાઈ ગયા કે આયા આમ કરીને અમને ભ્યા લેવી છે આપણી.
હારું તાન જઈએ તાન. હારું તાન.
હા, આપણી હારી ભારી બે હે ને,
હા હા, એ જાઓ, હા હા, અમે છેતરાઈ ગયા તો એ હારું હારું હારું, હા જાઓ જાઓ.
એ હારું જઈએ અમે.
એમના હારી ભારી આપણી બે લેવાની વિચાર હતો એમને.
ઓવા આપણે એવી છેતરાઈ ગયા માં એવા થોડા હી, એવું કોઈના કીધા મને આવી જવાનું.
તાણ
આપણે શું કહું,
આપણો મન પાવે એ કરવાનું.
આ તો સાચું હોનું મળી ગયું આપણા તાણ બુડો.
તાણ
લે હાલો તાણ, હવે આપણે ઘરે ચા પાણી કરી હેલો. હો આઈ ગયા તા પા પ્યા વાળા ના.
અને હાલો
એ જાઓ ભાઈ જાઓ, હા હાકી હાકી જતા રહો, પડતા નહીં જોય. હજી આ પ્યા લાવી દીધી આપણે બરાબર ઘરે.
બોલો ને રવાજી. હા હા
પા આયા તા આપણા અમદાવાદ.
હા
પ્યા ના લેવા, ઓમ ના લેવાય. હા ચેલા દે વિવણી પ્યા હો, વિવણી પાડી આવી હ.
હા, પાડી આવી હે ને?
પ્યા વિવણી હો, પાડી આવી હ. હવે બરી ખાવા આવજો તમે કાલ,
હા તો વાંધો નહીં.
બરાબર? કાલ બરી બનાવી હ પાડીની. છોકરાને પૂછીએ એનું દૂધ બૂધ કેટલું હોય હવે તો.
હા.
બાપા, કો આપણે છેતરાઈ ગયા પેલા.
બોલો બેટા, કેમ છેતરાઈ ગયા?
તાર દૂધ તો કોઈ કાઢતી નહીં, 500 ગરમ દૂધ કાઢે.
કેમ?
એના કરતી બકરી લાયા તો સારું હતું.
એટલે હજુ તો તાજું તાજું વિવણું એટલે કેટલું હોય બેટા, એટલું દૂધ હોય ને
પણ એમ નહીં, બકરી લાયા તો લીટર દૂધ કાઢે તો આપણે ખાવા થાય. હવે 500 ગરમ દૂધમાં શું કરવાનું?
એવું હોય.
હું જાઉં તાન બાપા.
હાર જાઓ તમે બેટા તમે. એટલે આકાજી, છોકરાને આપણે ગોંડો ગણીએ પણ એનામાં આટલું તો મગજ હોય, થોડું ઘણું તો હોય.
બોલો ને રવાજી. હા, થોડું ઘણું તો હોય,
હવે પેલા કવાજીએ કીધું તું અને છોકરું કે મને એવું લાગે સારું આપણે છેતરે તો નહીં આવે ને.
એ વાતે સાચી છે. આપડે ક્ષેત્ર જ ગયા લાગે,
હા આકાજી,
આપણને અલાજી છેતરી ગયા લાગે.
અલાજી અમારા આટલું એમને છેતર્યા. હા, કોને કહીએ બોલો? હાથે બર્યા એ બતાવીએ પણ ચોયના ચોય બર્યા હોય કોને બતાવીએ?
કોને બતાવવાનું?
કારણ ભાઈ જો એક વસ્તુ ઓના ઉપર આપણને તો ખબર પડી જાય કે હગા જોડે રૂપિયાનો વેપારનો ધંધો કરાય નહીં.
હા.
હા, એક વસ્તુની આપણે ખબર પડી જાય આ વાત ઉપર કે કોઈ હગા જોડે આપણે ધંધો કરાય નહીં, કે એમના જોડે 5-25 રૂપિયાની લેવડ દેવડ ના કરાય. તાણે આપણે એમનું વાપરવાનું ને એવું થાય ને.
જો.
આ વિડીયો ઉપર આપણને એટલી ખબર પડી કે કોઈ હગા જોડે આપણે રૂપિયાનો વેપાર કરાય નહીં, જેમ કે હગાને આપણે શરમમાં કશું કહી શકીએ નહીં.
હા, બરોબર.
એટલે દરેક મારા મિત્રો નમ્ર વિનંતી છે કે હું આંખે જોવો અને હાથે તમે જોઈ અને લો વસ્તુ એ સારું, બાકી આવા દલાલીના ચક્કરમાં તો મહેરબાની કરીને પડશો નહીં જ. અને આ મારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev 0319 તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા આવનારા નવા વિડીયોની તમામ માહિતી સૌથી પહેલા તમને મળી રહે. જય માતાજી મિત્રો.